લાઈવ. હાલો ભાઈઓ, આપણે આવી ગયા છીએ વાડીએથી લાઈવ. જોઈ શકો છો તમે હાલનું વાતાવરણ. કાલે હતી જન્માષ્ટમી અને આજે છે રામનવમી. જોઈ શકો છો. હાલ વાતાવરણ તમે જોઈ શકો છો, આવું કંઈક છે. કાલ વરસાદ પડ્યો ભાઈઓ અમારે અહીંયા. કાલે અમારે અહીંયા વરસાદ બહુ સારો પડી ગયો ભાઈઓ. વરસાદના લીધે જોઈ શકો છો તમે, થોડો ઘણો ગારો થઈ ગયો છે અને પાણી બહુ સારું થઈ ગયું છે. કાલ જન્માષ્ટમીના દિવસે ભાઈઓ અમારે વરસાદ 2-3 કલાક પડ્યો ધીમી ગતિએ અને બહુ સારું થઈ ગયું. ખેડૂને માણસોને વરસાદ એક નંબર થઈ ગયો અને જેના લીધે પાણી પાવાનું. હાઈતમના દિવસે થોડો ઘણો વરસાદ થયો હતો. 15મી ઓગસ્ટના દિવસે બહુ નહોતો પણ માપે માપે થયો હતો અને હાલ કાલના દિવસે બહુ સારો વરસાદ થઈ ગયો અને થઈ ગયા બધા નવરા. હર્ષિલભાઈ, તમારો સ્વાગત છે ભાઈ. સરસ સરસ હર્ષિલભાઈ. જોઈ શકો છો ભાઈ, આપણી ડુંગળી તમને દેખાતી હશે હાલમાં, જે વરસાદનું પાણી પીને એક નંબર થઈ ગઈ છે ભાઈ, તમને દેખાતી છે. અને લાઈક કરવા માટે thank you ભાઈ. અને હાલનું વાતાવરણ જોઈ લે ભાઈ, આવું કંઈક છે આપણી વાડીનું. એક નંબર. થોડોક વરસાદ છે એના કારણે જોઈ લો આવા ખાડા ભર્યા છે પાણી. હા, પ્રવીણભાઈ આપણે આવી ગયા છે વાડીએ હવે. હાલમાં હવે જાવી આપણે આગળ. હર્ષિલભાઈ, એક કોમેન્ટ કરો તો જરીક કે તમને હાલમાં સાઈડ વ્યૂ કેવું દેખાઈ રહ્યું છે? આજ આપણે કાંઈક અલગ કરેલું છે, સાઈડ વ્યૂથી લાઈવ થયા છે. સુપર, ઓકે, તો કાંઈ વાંધો નહીં. ઊભા મોબાઈલમાં હરખું દેખાતું હોય છે ને? એક નંબર, ઓકે ઓકે. ઊભા મોબાઈલમાં દેખાય છે કે આડું આપણે ઓલું વિડીયો જોતા એ રીતે દેખાય છે?
હા, આડું દેખાય છે ને ભાઈ? સરસ સરસ. લે, ભૂખ લાગી એક જામફળ બામફળ જો મળી ગયું છે આવું કંઈક. ઊભા. હા, ઓકે ઓકે, કાંઈ વાંધો નહીં. કોમેન્ટ કરતો રહીજે એટલે આપણને ભાઈ ખબર પડે. અને આ હોરિઝોન્ટલ આજ લાઈવ કર્યું છે. નાઇસ કોમેન્ટ આવે છે. સરસ સરસ, નાઇસ કોમેન્ટ આવે છે, તો thank you, thank you ભાઈ. હાલમાં તને આપણી હમણાં મગફળી દેખાડું. હવે ઊભામાં તો અટાણે માણસનો ઢગલો થઈ ગયો હોય, પણ આ એડ્સ આવી. ઓકે ઓકે, સરસ સરસ, એડ્સ આવી તો બહુ સારી વાત કહેવાય મારામાં. પણ હવે કોઈ માણસો હજી આવ્યા નથી. કંઈક આવે તો એક નંબર કામ થાય આપણું ભાઈ. ભાઈઓ, તમારું બધાનું સ્વાગત છે અને હાલ આપણે વાડીએથી લાઈવ આવેલા છીએ. જોઈ શકો છો તમે, અહીંનો વ્યૂ એક નંબર આવે છે. અને કાલ જન્માષ્ટમીના દિવસે વરસાદ પડ્યો એટલે ભાઈઓ આમ નો ભાઈ એડ્સ આવી, આમ નો ભાઈ. ઓકે ઓકે, આમ નો ભાઈ, હું કાંઈ સમજો નહીં. જોઈ શકો છો અહીંનો વ્યૂ તમે. હાલ તડકો છે અત્યારે અને આપણે જઈએ હવે સોયાબીનમાં. બીજી લાઈક માટે thank you. આમાં નો કરો લાઈવ. ઓકે ઓકે, જોવી છે હવે. આ એક લાઈવ તો પૂરું તો કરવા દે મને. ટ્રાય મારવા કર્યું છે ભાઈ. જોઈ શકો છો આ સોયાબીનમાં હવે વ્યૂ નો આવે. ઓકે, કાંઈ વાંધો નહીં, થઈ જાય ભાઈ. જોઈ લો શકો છો, આ ફૂલ બહુ મસ્ત આવ્યા છે અને ફૂલ હવે મુરઝાઈ ગયા છે અને આવી ગઈ છે એમાં સિંગુ. નાની નાની મસ્ત મસ્ત સિંગુ આવી ગઈ છે, તમને દેખાતી હશે. અને આ સોયાબીનનો કાંઈક આવો વ્યૂ છે આપણો. વ્યૂ નો આવે તો આપણે ભાઈ ટ્રાય મારીશું, બીજું કાંઈક કરશું નવીન, જો આપણી કીધે થાય તો. ઓમાં બધા સો કરોલો કરે એટલે લે આમાં વ્યૂ આવે. ઓકે ઓકે, સ્લો કરે એટલે વ્યૂ આવે. આવી જાય ભાઈ, તું રહેતો ખરા. નહીં આવે તો આપણે લાઈવને સ્ટોપ કરી નાખશું અને પછી કંઈક કરશું બીજું કંઈક. અને હાલમાં આ છે આપણી મગફળી. કોમેન્ટ કરતા રહેજો એટલે આપણને ખબર પડે.
અને હાલમાં બહુ સારો વરસાદ થઈ જાય. હા, આવી ગયું. રેડી રેડી. હા, હાલ આવું. નેટ વયું ગયું. નેટમાં કાંઈ લોસો ગમે થતો હોય. પાછું આવી ગયું છે કમ્પ્લીટ. હવે કેમેરો કેમ આમ થઈ જાય? હા, આવી ગયું. આ સાઈડમાં કંઈક લોસો મારે ભાઈ, ગમે એ મારતો હોય. ભાઈ, નવા હોય તો કોમેન્ટ કરો અને ઝડપથી કહી દો કે તમે ક્યાંથી છો. હાલ આપણે વાડીએથી લાઈવ. આડો ફોન થઈ ગયો. આડો ફોન જ આવે, ઊભો આવે. હાલમાં ભાઈઓ, આપણે વાડીએથી લાઈવ થયા છીએ આજ કાંઈક સાઈડ વ્યૂથી. ઓકે ઓકે, તમે બધા જોઈ શકતા હશો સોયાબીન. હવે જાય છે પ્રવીણભાઈની વાડી બાજુ, જીરીક શું ચાલી રહ્યું છે એ બાજુ આટો મારવા. જોઈ લ્યો અહીંનો વ્યૂ. એક જણો બહાર નીકળી પાછા આવો તો એડ્સ આવી. કાંઈ વાંધો નહીં. Super super, okay okay. હવે કાંઈક આપણે એવું કરવાનું છે કે જેમાં આપણામાં ઝાઝા બધા લોકો આવે અને કાંઈક એવું કાંઈક ગોઠવવાનું છે ભાઈ. ચા પાણી કરી લો, કરી લો, કાંઈ વાંધો નહીં. એટલે ગુગી કાકાને વાડીએ જ આવી, પછી આપણે કાંઈક પાછું ફેરફાર કરીએ અને પછી કાંઈક ઊભું લાઈવ કરીએ. ઓકે ઓકે, થોડીક વાર આપણી અહીંથી જોડાયેલો રહી જઈએ. તો આપણે જઈને હવે અહીંયા આંટો મારીને પછી પાછા આવી જઈએ અને પછી કરીએ આપણે આપણું શોર્ટ વિડીયોનું લાઈવ. એમાં શું થયું, એમાં શું થાય છે, એવું કાંઈક ટ્રાય મારી જોઈએ તો કાંઈક નવીન થાય તો કાંઈક ખબર પડે આપણને. એટલા માટે આપણે જઈ રહ્યા છીએ પ્રવીણભાઈ પાસે અને એમના મોબાઈલમાં કાંઈક ચેક મારી જોઈએ. ભાઈઓ, જોઈ શકો છો આ સોયાબીન, સોયાબીન થઈ ગયા છે એક નંબર ભગાલાલના ઠાકુર સાહેબના, જોઈ લો.
તો બન્યા રહેજો આપણી સાથે, જે પણ ભાઈઓ હોય. નવા હોય તો ભાઈ કોમેન્ટ કરી દેજો અને લાઈક કરી દેજો અને આપણી ચેનલને ભાઈઓ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કેમ કે આજ આપણે થોડુંક ડિફરન્ટ કરવાનું વિચાર્યું હતું એટલે આપણે કર્યું છે હોરિઝોન્ટલ લાઈવ. અને રખડતા રખડતા પૂગી ગયા છીએ પ્રવીણભાઈની વાડી બાજુ. આ પ્રવીણ, જરીક મોબાઈલમાં લાઈવ ખોલતો, મારું ખોલતો ખરા, હું આવું તો ઊભો રહી જાય જરીક વાર. જોઈ શકો છો આ પ્રવીણભાઈના સોયાબીન છે, એક નંબર, એમાં કાંઈ ઘટતું નથી. તું આવી ગયો મારા લાઈવમાં? તમારો ભાઈઓ નવા હોય તો સ્વાગત છે મારા લાઈવમાં અને કોમેન્ટ કરતા રહેજો. વરસાદ નથી ભાઈ, વરસાદ હતો એટલે આપણે
મારો ઓકે.
આપણે આવી ગયા છીએ વાડીએ આટો મારવા. અને અહીંયા કાલે આઠમના દિવસે ભાઈ વરસાદ હતો એટલે કાંઈ પાણી બાણી વાળવાની જરૂર નથી. ચાવડા બિપિનભાઈ, તમારો પણ સ્વાગત છે. લાઈક કરી દેજો આપણા લાઈવને. આજ આપણે કંઈક આડું લાઈવ કર્યું છે પહેલી વાર ટ્રાય મારવા. ઊભા લાઈવમાં તો ભાઈ કાંઈ પૈસા પૈસા એટલા બધા આવતા નથી. તમે ભાઈ મને પૂછતા હોય છે વારી ઘડીએ કે તમારે તો બહુ પૈસા આવતા છે, પણ ઊભા લાઈવમાં ભાઈ કાંઈ આવતું નથી. એટલે પહેલી વાર આપણે આડા લાઈવમાં ટ્રાય મારી છે. તમારે છેલ્લી લાઈનમાં કેટલા વ્યૂ છે એ તમારી છેલ્લી લાઈનમાં ભાઈ કંઈક 12 હતા એવું મને લાગ્યું, કેમ કે હાઈતમના દિવસે અમે લાઈવ થયા હતા અને ઘેરેથી લાઈવ થયા હતા ભાઈ. અત્યારે તમે જોવો ખાલી 1થી 2 માણસ જોઈ રહ્યા છે આ હોરિઝોન્ટલ લાઈવમાં. અને હું 5 મિનિટ પછી પાછો લાઈવ કરવાનું છું, જે ઊભું લાઈવ હશે, શોર્ટ લાઈવ હશે. અને એમાં તમે પબ્લિક જોઈજો અને આમાં પબ્લિક જોવો કેટલો ડિફરન્ટ છે, એ જોવા માટે મેં સ્પેશિયલ લાઈવ કર્યું હતું. અને આ જો આ પ્રવીણભાઈના હાલ હવે ફૂલ વહી ગયા છે અને સિંગુ આવવા માંડી છે.
તમને દેખાતું હોય છે. યાતીનભાઈ કાનાણી, જય માતાજી, જય માતાજી ભાઈ. આજ કંઈક આપણે ડિફરન્ટ કરવાની કોશિશ કરી છે, તમને જોઈ શકતા હશો. અર્નિંગનો લોગો આવી ગયો, અર્નિંગનો લોગો આવી ગયો એમને ભાઈ. અર્નિંગનો લોગો તો ભાઈ એમાંય હતો, એસ તો એમાં પણ આવતો હતો, જે ડોલર સાઇન ને ચેટ ને એવું બધું આવતું હતું, એ આવતું હતું. પણ તમારે કોઈને ભાઈઓ એડ બેડ આવી હોય તો મને કહી દો ને, તો મને ખબર પડે કે આપણા આ આડા લાઈવમાં શું શું થઈ રહ્યું છે. કોઈને પણ એડ આવી હોય તો કયો તો મને ખબર પડે. બધા કહેતા હોય છે કે આ હોરિઝોન્ટલ કેટલા ડોલર આવ્યા ભાઈ, અર્નિંગનો લોગો આવી ગયો. ભાઈ હજી $1 માથે રૂપિયા થયા છે, આપણે કાંઈ ઝાઝી ઇન્કમ નથી થઈ, $1 થઈ ગયો છે બિપિનભાઈ. અને આપણે વાડીએથી જ લાઈવ આવ્યા છીએ. તમારે કોઈને આપણા લાઈવમાં એડ બેડ આવી હોય તો કહી દો તો આપણને ભાઈ ખબર પડે. હવે આપણે 2 થી 3 મિનિટ જ લાઈવ રહેવું, પછી આપણે આપણું જે શોર્ટ લાઈવ કરવાના છીએ લાઈવ કરવાના છીએ. બિપિનભાઈ તમારે ઝડપથી જે કાંઈ પૂછવું હોય તો પૂછી લ્યો, અને એડ બેડ તમારા કોઈના પણ મોબાઈલમાં આવી હોય તો મને જણાવો. કાલે કેવોક વરસાદ હતો ભાઈ? કાલ ભાઈ વરસાદ હતો, 6 વાગ્યાનો, 6 વાગ્યાનો ચાલુ થયો હતો, 6 6:30 9 વાગ્યા સુધી વરસાદ ચાલુ હતો. ધીમી ગતિએ વરસાદ ભાઈ આવતો હતો, ધીમી ધીમી ગતિએ વરસાદ આવતો હતો. અને જોવો તમે આ ગારો કરી નાખ્યો છે, એટલે પાણ જેવું ભાઈ થઈ ગયું છે, એવો વરસાદ હતો અમારે. અને આપણે પ્રવીણભાઈના સોયાબીન છે અને આપણે આટો મારવા આવ્યા છીએ અહીંયા આપણી વાડીએથી. અને હાલમાં મગફળી આપણી સુપર થઈ ગઈ છે, હવે તો એક નંબર દેખાય છે. જોતો લા બહાર નીકળીને કાંઈક ટ્રાય મારતો ભાઈ. આજ આપણે આ યુટ્યુબનું હવે કાંઈક જોઈ રહ્યા છીએ, અમારે ખાસ જરૂર છે. ચાવડા બિપિનભાઈ તમે ક્યાંથી છો? તમારે ખાસ જરૂર હોય તો તમને એક વસ્તુ કહું તો આપણા આંબા દાદાએ કીધું હતું કે 18 19 વરસાદ હશે, આજ 17 તારીખ થઈ ગઈ છે, તો કાલ લગભગ સાર્વત્રિક વરસાદ હશે આખા ગુજરાતમાં, એવું આંબા દાદા અને પરેશભાઈ ગોસ્વામીનું કહેવાનું છે ભાઈ. બહાર નીકળી જતો ફરીથી ટ્રાય મારી તો. હાલમાં કંટોલો છે, કંટોલી ભાઈ કઈ ખબર પડતું નથી. તમે
કંટોળા કેવડા ખબર છે? દેખાડતો.
વાહ, તો કઈક અજીબ છે, અજીબ છે.
એટલે જ ઉતાર્યા. કેવડો મોટો.
આ કંટોલામાં કંટોલી આવે?
ના, બીજી છે.
ઠેક બીજી કંટોલી છે.
જોઈ લો, આ કંકોડા વીણી રહ્યા હતા આપણા પ્રવીણભાઈ. ઓલો હર્ષિલ કે મને કે એડ આવે છે, એટલે મેં પૂછ્યું તને.
ના, માર ના આવી.
કાંઈ વાંધો નહીં. તો ચાલો ભાઈઓ, હવે આપણે લાઈવને સ્ટોપ કરીએ, કેમ કે આપણે કાંઈક અલગ કર્યું હતું. હવે શું થાય છે એ આપણે તમને બિપિનભાઈ એકાદ બે દિવસમાં જઈ લાઈવમાં થાવું તો આપણે તમને જણાવી દઈશું કે આ લાઈવમાં 16 મિનિટથી 16 મિનિટના લાઈવમાં આપણે શું ફેરફાર થયો હતો અને શું થયું હતું. Okay, bye bye all friends and all YouTube family.